Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 14 એપ્રિલ અને સોમવાર જીરુની બજારની વાત કરીએ તો મિત્રો, મને જે ખાનગી રાહે સમાચાર મળ્યા તે એવા સમાચાર મળ્યા છે કે આજે જ 200 રૂપિયાનો સુધારો જીરુમાં આવશે. આજે આંબેડકર જયંતિના હિસાબે વાયદા બંધ છે, અમુક યાર્ડો ખુલ્લા છે, અમુક બંધ છે. ઓફલાઈન જે ખાનગી સૂત્રના સમાચાર છે તે આજે જ ઉછાળો આવવાનો છે. આ કોઈ લાંબા ગાળાનું તો છે નહીં, આજે અથવા કાલે આવી જાય, જોઈએ હવે. અને બીજું કે જે ઓનલાઈન સમાચારો છે જે જનરલ ફરતા હોય એ આપો હવે તમને. આ આપણા ખાનગી સમાચાર હતા. જીરુની બજારમાં શનિવારે ઘટ્યા ભાવથી થોડો સુધારો હતો. સૌરાષ્ટ્રના યાર્ડો તો બંધ હતા, પરંતુ ઊંઝા ચાલુ હતો અને ત્યાં બજારો સુધર્યા હતા. જોકે ઊંઝામાં આવક પણ શનિવારે ઘટી 30,000 બોરીની થઈ હતી. હનુમાન જયંતિને કારણે આવક ઉપર અસર પહોંચી છે. જીરુના વેપારીઓ કહે છે કે બજારમાં રૂપિયા 50નો સુધારો થયો હતો, પરંતુ નિકાસ ભાવમાં ખાસ કોઈ અસર નથી. સોમવારે વાયદા બજારો બંધ છે, પરંતુ સામે હાજરમાં કેવી આવક થાય છે અને સામે લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુમાં નિકાસકારો ઊંચા ભાવથી લેવાલ નથી, પરંતુ જો વેપારો થાય તો બજારમાં રૂપિયા 100થી 200 સુધરી શકે છે. જીરુમાં હાલના તબક્કે જ્યાં સુધી નિકાસ વેપારો નવા ન થાય ત્યાં સુધી કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો નથી. આવકમાં વધારો થાય તો બજારમાં ઘટાડો પણ આવી શકે, એમાં કોઈ શંકા નથી. જીરુની બજારમાં આગળ ઉપર ચાઇનાના માંગ મહત્ત્વની છે. હજી ચાઇના જોઈએ એટલું ખરીદીમાં સક્રિય નથી. બેન્ચમાર્ક જીરુનો વાયદો રૂપિયા 5 ઘટી 24,120ની સપાટી પર બંધ રહ્યો હતો. આ હતા મિત્રો ઓનલાઈન જે બધાને મળે એ સમાચાર. મને ખાનગી રાહે એવા મળ્યા છે કે આજે જ 200 રૂપિયાના સુધારા સાથે ખોલશે બજાર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.